વિશ્વ સ્તનપાન ઉજવણી અંતર્ગત આઈસીડીએસ ઘટક limbdi દ્વારા રળોલ મુકામે સગર્ભા માતાઓને સ્તનપાન વિશેની સમજ અને જાણકારી અપાઈ. જેમાં વિશ્વ સ્તનપાન વિશે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે રળોલ ગામે રળોલ મેડિકલ ઓફિસર સીડીપીઓ છાયાબા ઝાલા તેમજ સુપરવાઇઝર અવનીબેન શાહ, ભાવિકાબેન એરવાડિયા, નિર્મળાબેન પરમાર, દક્ષાબેન દવે, પૂજાબેન બાંભણિયા તેમજ પીએસસી ઇન્સ્પેક્ટર દીપ્તિબેન મકવાણા, રળોલ પ્રાથમિક શાળાના આચાર્ય, આરોગ્ય શાખાના કર્મચારીઓ તેમજ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને તેમના સગર્ભા દ્વારા માતા તેમજ ધાત્રી માતાની સ્તનપાન વિશેની ઊંડાણપૂર્વક સમજણ તથા સ્તનપાન કરવાની સાચી પદ્ધતિ તેમજ તેના મહત્વ વિશે જાણકારી આપવામાં આવી. સાથે જ કુટુંબીજનો અને પુરુષોની સહભાગિતા વિશે સમજણ આપી અને પ્રથમ એક જ કલાકમાં સ્તનપાનના મહત્વની જાણકારી આપવામાં આવી. આ કાર્યક્રમમાં રળોલ ગામના સરપંચ અને ગ્રામ પંચાયતના તમામ સદસ્યો, ગામના બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. Deepaksinh Vaghela, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.